મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આવી સરસ સરસ સાડીઓ સેલના ભાવમાં જોતી હોય તો ઝડપથી તૈયાર થઈ જાવ બેનો. બહુ એટલે બહુ મસ્ત વેરાયટીમાં લખનવી વર્ક છે. જો આખું લખનવી વિવિંગનું કામ છે આખામાં અને સાથે મિરર વર્ક, પશ્મિનાનું કપડું, લગડી પટ્ટો. હવે બ્લાઉઝ બતાવી દઉં છું. આ બ્લાઉઝ જુઓ અને બ્લાઉઝમાં આ રીતનું બોર્ડર પટ્ટો આવશે બધી સાડીની અંદર. જો છે ને આવી સરસ variety, complete company press, poster piece, pouch packing complete sari આપણે સેલના ભાવમાં 750 રૂપિયામાં. આવી સાડી ક્યારેય નહીં મળે એવી સરસ વેરાયટીનો સેલ રોજે રોજને માટે બહેનોને આપીએ છીએ, તો પણ આજે પણ એવું જ કંઈક નવીન આપેલું છે. આ રાણી ગુલાબી કલર એમાં જુઓ, જેને જોઈએ ઝડપથી બુક કરાવવા માંડજો. લગ્ન પ્રસંગ, દેવા લેવાની, લાણીની ખરીદી માટે સ્પેશિયલ વેરાયટી. દીકરીને દેવી હોય કે વહુને દેવી હોય કે વેવાણને દેવી હોય, મસ્ત લાગે એવી સાડીઓ છે બધી. આ જો આના કલર 750 રૂપિયા. એની અંદર બીજી પેટર્ન બતાવી દઉં છું. સ્પેશિયલી બધામાં મિરર વર્ક આવશે. ખાસ કરીને આ જો સિલ્વર વર્ક આવશે આખામાં. આ લગડી પટ્ટો, લગડી પટ્ટામાં પણ વર્ક બધામાં એ રીતનું છે. અને અવનવી પેટર્ન, નવી પેટર્ન બધી. એનું બ્લાઉઝ જુઓ અને બ્લાઉઝમાં આપણે પહેલાં બતાવ્યું હતું એ રીતના બોર્ડર પટ્ટો આવશે અને એકદમ પોચું ને સરસ કપડું આવશે સેલના ભાવમાં. કલર બતાવી દઉં છું. 750 રૂપિયામાં આ મરૂન કલર, ઝેરી લીલો કલર, બીટ કલર, રાણી ગુલાબી કલર અને દુધિયા રામા કલર છે. દુધિયો રામા આવે ને, ઘાટો દુધિયો રામા, એ ઘાટો દુધિયો રામા કલર છે. ઘણી બધી વેરાયટી આની અંદર આવી ગઈ, તો આપણે બધી બતાવી દેવાના છે. હવે બતાવું છું આ જુઓ તમે ગાળા બોર્ડરની બહુ ડિમાન્ડ છે અત્યારે ગાળા બોર્ડરની. એની અંદર આપણે દુધિયા રામા ઘાટો એકદમ ખોલીને બતાવ્યો છે. આખામાં સિરોસ્કી વર્ક છે. બહુ મસ્ત મજાની વેરાયટી છે. સાથે લગડી પટ્ટો છે, પાલવ ભરચક છે, ઉપર નીચેનો બોર્ડર પટ્ટો ભરચક છે અને આ સાથે એનું બ્લાઉઝ આવેલું છે. આ જોઈ લો, 750 રૂપિયામાં બહુ એટલે બહુ મસ્ત વેરાયટી છે. પિસ્તા કલર, એની અંદર છે આ ઝેરી લીલો કલર, એની અંદર આ રાણી ગુલાબી કલર, એમાં ઘાટો રામા કલર. રાણી ગુલાબીની અંદર બે શેડ છે, એક થોડો અમથો લાઇટ છે, એક એકદમ ઘાટામાં ઘાટો શ્યામ ગુલાબી છે. ગાળા બોર્ડરમાં જ છે બે. 750 રૂપિયામાં A1 quality આપી છે આપણે. હવે તમને બતાવું છું, આ જો આખું સિલ્વર બેઝનું વર્ક આવશે, લખનવી પ્યોર પટોળાની પેટર્ન છે. વર્ક અને સ્પેશિયાલિટી મિરર વર્ક છે આખામાં. જુઓ, દેખાય છે ને? એવું લાગે છે ને બધાને કે તમે મીરા હોલમાર્ટમાં આવીને ખરીદી કરો છો, રૂબરૂ અહીંયા આવી ગયા હોય એવો અનુભૂતિ થાય છે તમને બહાર બેઠા બેઠા. આ જો, 750 રૂપિયા. પિસ્તા કલર, આની અંદર છે રાણી ગુલાબી કલર, ટમેટી રાણી છે આ. આ મરૂન કલર, એની અંદર એક આ મરચંટા કલર અને આ આછો ટમેટી છે, આ ઘાટો ટમેટી છે. આ બધા આ રીતના અલગ આવી ગયા છે કલર. 750 રૂપિયામાં સ્પેશિયલ વેરાયટી. આવું સરસ કલેક્શન ને આવો ભાવ આપણા મીરા વોલમાર્ટ સિવાય તમને ન મળે. પટોળાની અંદર બીજી પેટર્ન છે સ્પેશિયલી. આની અંદર આપણે રોઝવાળી પેટર્ન છે. જો, પટોળાની અંદર રોઝ એટલે કે ગુલાબ બનાવેલા છે. સરસ સિરોસ્કી વર્ક છે આખામાં. લગડી પટ્ટામાં આ રીતના લગડી પટ્ટો પણ પ્યોરમાં છે. જો, કોઈ ગોલ્ડન બોર્ડર કે ગોલ્ડન પેટર્ન નથી, બે બાજુ જોઈ લો તમે, પ્યોર લગડી પટ્ટો જ છે આખો. એનું બ્લાઉઝ છે. પટોળાની મસ્ત પેટર્ન છે. કાપડ જો, એકદમ પોચું ને હળવું કપડું છે. 750 રૂપિયામાં આવી અવનવી વેરાયટીનો ભવ્ય ખજાનો આપણે મીરા હોલમાર્ટની અંદર આવી ગયો છે. મરૂન કલર, ઘાટો શ્યામ ગુલાબી કલર, મર્જન્ટા કલર, એકદમ ઘાટામાં ઘાટો બીટ કલર. પાંચ કલર છે આપણી પાસે આની અંદર. બહેનોની ડિમાન્ડ હતી કે પૂજાબેન, વર્કવાળું બ્લાઉઝ અને ભારે પ્લેન સાડીની અંદર અવનવા વર્કવાળા બ્લાઉઝની બહુ ડિમાન્ડ હતી. તો એની અંદર આપણી પાસે 2000થી 2500 સુધીની રેન્જમાં બહુ એટલે બહુ મસ્ત વેરાયટી આવી ગઈ છે. લગ્ન પ્રસંગની ખરીદી કરવી હોય તો અચૂકપણે આવી જાજો. આ બીટ કલર જોવો, આખું મસ્ત વર્ક છે આખામાં, મિરર વર્ક અને ખાસ કરીને લખનવી વર્ક. લગડી પટ્ટામાં જો, નજીકથી જુઓ, લગડી પટ્ટો પ્યોરમાં છે આખો સરસ. આ જો, પોમ પોમે છે. 750 રૂપિયામાં પશ્મિનાનું કપડું છે, એકદમ પોચું કાપડ આવે, પશ્મિના પોચું જ હોય. રાણી ગુલાબી કલર, એમાં એક મરૂન કલર, દુધિયા રામા એકદમ ઘાટો, ઝેરી લીલો અને આ મરચંટા, એકદમ એટલે એકદમ પ્યોર મરચંટા બ્લુ કલર છે. બહેનોને ગમે એવો સરસ મજાની વેરાયટીમાં હજી આપણી પાસે સાંધામાં, લગ્ન પ્રસંગમાં, લાણીમાં દેવા માટે પૂરજોશમાં કલેક્શન રોજે રોજને માટે આવી ગયું છે. તો ખાસ કરીને બહેનો આવી જાજો. ઓનલાઈન મંગાવવું હોય તો ફટાફટ મંગાવવા માંડજો, એટલે કોઈ બાકી ન રહી જાય. તમારી મનપસંદગીની સાડી આપણું મીરા હોલ માર્ટ તમને પહોંચાડવાનું છે તમારા ઘર સુધી. નીચે વોટ્સએપ નંબર આપેલા છે, ઓર્ડર કરી શકો છો અને ગ્રુપમાં એડ પણ થઈ શકો છો. જય માતાજી.